15-20 દિવસ પછી મસ્ત બ્લોગ બનાવશું. અમે જવાના છે બહાર ગામ, નહીં સંજય? હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. અને આજે તો થઈ ગયો છે બપોર અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારમાં વહેલા આવતા રહ્યા હતા, એટલી બધી ઠંડી હતી એટલે પછી આવીને કપાસ જ વીણ્યો બપોર સુધી. અને હવે જઈએ છીએ અમે વાડીએ ખાવા માટે, એટલે બ્લોગ એને સ્ટાર્ટ કર્યો. અને 2 દિવસથી બ્લોગ પણ નથી મુકાતો, કેમ કે બનતો નથી, એટલો બધો કપાસ વીણવાનું ને એવું બધું આવી ગયું છે ને એટલા માટે. તો હેડો અત્યારે બપોરે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને જઈને રોટલા બનાવવાના છે. તો જાઉં હવે ફટોફટ. શાક તો સવાર સવારમાં બનાવી દીધું હતું ઉતાવળ ઉતાવળમાં, અને રોટલા બનાવવાના છે, બાજરાના રોટલા બનાવવાના છે ફ્રેન્ડ્સ, કેમ કે શિયાળામાં બાજરાના રોટલા ખાવાના સારા રહે, એટલે હવે બાજરાનો રોટલો બનાવીએ છે. અને આ પડું પણ મસ્ત એવું છે, બીજું કંઈક વાવેતર કરવાનું હશે. અને આ બાજુ ચન્ના છે, ચન્ના હજી ફૂલ નથી આવ્યા પણ મસ્ત એવા મોટા મોટા થઈ ગયા છે. અને આ બાજુ પણ ચના છે. હવે તો બધું ચણાનું ને એવું બધું વાવેતર થઈ ગયું છે. અને મસ્ત આ તો એટલા મસ્ત મોટા મોટા ને મસ્ત એવા ચના દેખાય છે. અને સંજુ તો ઠેઠ વાડીએ પહોંચી ગયો છે, તઈ છે વાડીએ ઠેઠ, મારી રાહ જોવે છે. ભૂખ લાગી હશે, બપોર થઈ ગઈ હશે ને એટલા માટે. તો ફ્રેન્ડ્સ, પેલી બાજુ તો બે સાઈડ ચના હતા અને અહીંયા આવી ગયા છે ઘઉં, મસ્ત એવા નહીં, લીલું લીલું મસ્ત એવું વાતાવરણ દેખાય.
જય શ્રી રામ, જય માતાજી ફ્રેન્ડ્સ. તો આજે 2 દિવસ પછી બ્લોગ સ્ટાર્ટિંગ કર્યો છે બપોરે, અને લાઇટ હતી નહીં ને એટલે મોબાઈલ સ્વિચ ઓફ હતો,
અને પાછો બપોરે ગયા. હા, અને ચાર્જિંગ પણ નહોતું ને કામ પણ પાછું આવી જાય એટલે થોડું કામ કરી લેવાનું નહીં.
રહી જાય. હો,
આ બાજુ નહીં તો ઝાટકો છે પણ બંધ હશે.
બંધ છે.
તો મસ્ત એવા ઘઉં છે ને, આ બાજુ ઘઉંનું લોકેશન બતાડી લેવા દે, મસ્ત એવું છે. સંજુ તો ખારી સિંગ ખાય છે.
તો ફ્રેન્ડ્સ, આ છે ઘઉં, તમને બતાવું.
અને કાલે હતો કિસાન દિવસ, ખેડૂતનો દિવસ હતો કાલે તો. અને આ બાજુ છે ચણા.
તો ફ્રેન્ડ્સ, ફટોફટ આવીને અને હાથ ધોઈને રાંધવા જ બેસી ગઈ હતી. તો આ સાઈડ હું રાંધતી હતી અને મારે હવે રોટલા બની ગયા અને સંજુ આ બાજુ જમવા બેઠો તો બહાર ગયો છે પાણી લેવા. પાણી પણ નતા લેવા રહ્યા, કેમ કે ભૂખ એટલી બધી લાગી હતી ને. તો આવીને ફટોફટ પછી રાંધવા બેસી ગઈ અને હવે રોટલા પણ થઈ ગયા અને એક સાઈડ હું પણ કાઢી લીધું છે ખાવાનું, નહીં સંજુ?
આવી રીતનું થાય અમારે.
અને સંજુ આ બાજુ પાણી લઈને આવ્યો ને ખાતો ખાતો પાછું એને યાદ આવ્યું કશું લઈને પણ નહીં બેહે નહીં. તો હેડો હવે મસ્ત એવો બાજરાનો રોટલો બની ગયો છે અને બીજો બને છે.
બીજો બને ફેરવીએ, આને ફેરવીએ એમ કહો.
ફેરવ્યો ફેરવ્યો. તો હેડો હવે જમી લઈએ, નહીં સંજુ? રીંગણ બટાકાની શાક છે. થોડુંક રસ રોટલામાં થોડુંક રસાવાળું હોય ને તો સારું લાગે. તો હેડો ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ અમે. ભૂખ પણ લાગી જ છે એટલે કંઈ કહેવાની વાર નહીં રહેવાની. મસ્ત કકડો કકડો એવો રોટલો પણ થઈ ગયો છે.
2 વાગ્યા હવે.
2 વાગવા છે હજી નહીં, હજુ તો કેટલી 20
10 મિનિટની બાર વાર છે. બે ખાતા તો 2 વાગી જશે
2 વાગી જશે પાછા કામ પર.
કામ પર.
તો ફ્રેન્ડ્સ, હવે કપાસ વેણી દીધો છે અને હવે જઈએ છે અને આ બાજુ ઠેલી મૂકી છે અને સંજુ પણ તાય ઠેઠ જાય છે બહુ દૂર ચાલી ચાલી. ઓય ડબલી ને બોટલ લઈ લેજો. આટલાકમાં જ કંઈક હતું, કાલ પાણી ભરી લાવવા જોઈશે. તો ફ્રેન્ડ્સ, પાછું કાલે પાણી ભરી લાવવું પડે ને એટલે સંજુને કહું છું કે લઈ લેજે એ બાજુથી. આગળ હશે થોડુંક, બોટલ હજી અહીંયા થશે. આ બાજુ કંઈક મૂક્યો.
તો ફ્રેન્ડ્સ, પાછું એવું હોય કે અમે બોટલ પાછા બધું અહીંયા મૂક્યો હોય ને પાછું યાદ કરીને સંજુ જોવે છે, ગોતીને લઈ જવું પડે કપાસમાં, મળે નહીં ને જલ્દી જલ્દી એટલે. તો હેંડો જઈને તમારે વાસણ પણ આજે મૂકીને આવી હતી, વાસણ ઘસવાના છે, પછી નાવા ધોવાનું બધું કામ છે. તો હેંડો હવે જઈએ. તો ફ્રેન્ડ્સ, હવે તો વાડી આવી ગઈ છું અને સંજુ પાણી ને એવું બધું ભરે છે પેલી બાજુથી. તો કેવા મસ્ત એવા લીમડા છે અમારા વાડીએ, એટલે ઉનાળામાં મસ્ત ઠંડક ઠંડક લાગશે, પણ ઉનાળામાં હજી. સંજુ, એ ચૂલો હરગાવો પાણી મૂકવા.
ત્યાં શું કરું? ગાય વાગે તો આવશે તા.
તો ફ્રેન્ડ્સ, પેલી બાજુ સોંગ વાગે છે ને એટલે હું થોડીક આ બાજુ જતી રહું,
મેં તો પેલું મોદીને મિલવા કીધેલો, ખબર છે ને?
એટલે જ હોંભર્યું
એટલું હમરી જાય તો હા ઘેલી જવાનું હમરી જશે કે
હોંભરી જ જાય પણ હવે હું.
મેં કેવું નહીં.
તો સંજુ આવું કંઈક પાણી મૂકવા માટે ચૂલો સળગાવી દીધો છે. સંજુ બહુ જ મહેનત કરે છે. તો હું ડબ્બો ભરી લાવું હવે. તો ફ્રેન્ડ્સ, પાણી તો આમાં છે, તો હું લઈ આવું હવે. ત્યાં છે ને કુંડી, ત્યાંથી લઈ આવું. હો, ચંપલ હોય. તો ફ્રેન્ડ્સ, થોડોક શિયાળો ને એટલે પહેલું નાહી જ લેવા થાય, પછી થોડીક દાડો ડૂબી જાય ને એટલે ઠંડી લાગે ને એટલે. હેંડો તો હવે પાણી ભરી લઉં. તો ફ્રેન્ડ્સ, આઈને તો પાણી તો મૂક્યું, પણ એક સાઈડ તો હવે ચા પણ બને છે. કાવો કાવો ચા ઉકારો બને છે નહીં સંજય?
બને ને પીવાનું.
અને કેમ કે છે ને બિસ્કીટ છે ને એટલે થોડુંક ચા નાસ્તો કરી લઈએ, એટલે પછી રાંધતા સુધી થોડીક ભૂખ નહીં લાગે. એમ તો ભૂખ તો નથી લાગી, પણ થોડુંક કેવું કે થોડુંક પછી સાંજે જમવાનું બનાવીને વાસણ ઘસતા લાગી થોડુંક, એટલે શું કહેવાનું સંજુ, થોડીક તાકાત રહી નહીં સંજુ?
હા.
રાંધતા લગીને આમથી આમ કરવાનું હોય બધું એટલે. હેંડો ઉતારી લઉં હવે.
તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે ચા પી લઈએ નહીં સંજુ?
પી લઈએ.
કેમ કે ઠંડીમાં છે ને આવી આવી ચા હોય ને તોય ચાલે નહીં સંજુ?
આમાં 14 બિસ્કીટ આવે ટાઈગર પાલ, એમાં અમે હાથ સાત સાત ભાગ પાડી લઈએ.
તો ફ્રેન્ડ્સ, સંજુ રોજ એવું કરતો હોય, ભાગ પાડીને મને આપી દે ને એ લઈ લે, એટલે કોઈને વધારે ઓછા થાય નહીં. પાછું અમારું કેવું ખબર, અમે તો બિસ્કિટના લીધે હતી સંજુ હું ઝઘડતા હોય નહીં સંજુ? એક જણ કે મારે એક ખાઈ લે ને પહેલાં, એટલે કદાચ ઓછો પડે તો આટલા આવે, એમાંથી મારે તો આટલા જ રહ્યા, એવું કરતા હોય અમે નહીં સંજુ? હું સંજુ એટલે એવું કરીએ. બાકી તો સંજુ તો એનો બિસ્કિટ હોય ને તો એ મને આપી દે એવો છે, હું પણ આપી દઉં, પણ કેવું કે કાયદેસર ભાગ પાડી દેવાનો નહીં સંજુ? હેંડો સંજુ ચાલુ કરી દીધું. હવે હું પણ ચા પી લઉં અને પછી વાસણ ઘસી આવું નહીં, એટલે ચાના બધા ભેગા થઈ જાય અને પછી નાહી લઉં.
બ્લોગ વાયરલ કરવા કઈ જવાનું?
કઈ જવાનું નહીં, કામ જ કર્યા રાખવાનું.
તો બ્લોગ વાયરલ નહીં થતા શું કરવાનું?
નહીં થાય તો શું કરવાનું? કંઈ નહીં, કામ કરવાનું, જે આવે એ બ્લોગમાં લેવાનું હોય. તો હેન્ડો ફ્રેન્ડ્સ, ચા પી લઈએ. તો ફ્રેન્ડ્સ, હવે અંધારું થઈ ગયું છે અને હવે રાંધું છું હું. ભાત બને છે, ચૂલા ઉપર છે. આજે આ ચૂલા પર મૂક્યું, ચૂલો નહીં સળગાયો, તો અહીંયા બનાવી લઈએ હવે. તો ફ્રેન્ડ્સ, નાહી ધોઈ લીધું છે અને ઠંડી પણ એવી લાગે છે એટલે થોડોક અવાજ પણ નથી નીકળતો. સંજુ પણ નાહીને કેવો બેહી ગયો છે અહીંયા નહીં સંજુ?
બે પડે, ભૂખ લાગી આમ.
ઠંડી કે લાગે તે સંજુ કેવો બેહી ગયો. તો ફ્રેન્ડ્સ, હવે જમવાનું પણ બની ગયું છે અને વધારે કંઈ નહીં, ભાત ને એવું કંઈક બનાવ્યું છે, શાક અને ભાત ને એવું બધું બનાવી દીધું નહીં સંજુ? તો હેંડો હવે જમી લઈએ. અને દરવાજો આ બાજુ ખુલ્લો છે ને એટલે પવન એવો ઠંડો ઠંડો આવે, એટલે ઠંડી થોડીક વધારે છે. તો હેંડો હવે જમી લઈએ. સંજુ થોડોક નીચે બેસ જમવા માટે. તો જમવામાં તો બતાડું તમને, ભાત જ છે, બીજું કંઈ નથી. ભાત ઠંડા કરી દીધા છે, શાક છે બપોરનું અને દહીં ને એવું પણ છે. અને સંજુના ભાત ને એવું વધારે ભાવે નહીં સંજુ, દહીં ને એવું
દહીં ને બટાકાનું શાક ને ભાત, દહીં ભાત બધું ભાવે.
<laughs> બધું ભાવે નહીં. આ વાડીમાં કામ કરીને થાકે. આ બાજુ છે મોટા મોટા રીંગણ પણ ભરથું બનાવવાના, પણ
કાલે થતું હતું.
નહીં, કાલે ખાધું હતું ને એટલે નહીં બનાવ્યું. અને શાક પણ છે જ એટલે પછી નહીં બનાવ્યું. તો હેંડો હવે જમી લઈએ.
તો ફ્રેન્ડ્સ, હવે જમી લીધું છે અને હવે વાસણ ઘસવાના મૂકી દઉં, કેમ કે ઠંડીમાં હવે છે ને એમ થાય કે વાસણ ઘઈને હુવે છે એવું થાય, પણ પછી ઠંડીમાં છે ને ઘસવા જ નહીં થાય, કેમ કે બહાર એટલી ઠંડી લાગે. એટલે સંજીવ પણ ખાઈને ઢકાઈને હુઈ ગયો છે, થોડું થોડું જોવે છે, થોડું થોડું હુવે છે. તો આ બ્લોગ પણ હવે હું અહીંયા સુધી જ રાખું, કેમ કે મને પણ ઊંઘ આવે છે, થાકી પણ જવાય જ નહીં સંજીવ આખો દિવસ કામ કરે એટલે. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, એક મસ્ત મજાની એવી કમેન્ટ કરજો અને બધાને thank you પૂરેપૂરા બ્લોગ જોઈએ એટલે. જય માતાજી, બાય બાય. મસ્ત બ્લોગ બનાવશું ખાલી કેટલા દિવસ પછી, 15 દિવસ પછી નહીં, 15-20 દિવસ પછી મસ્ત બ્લોગ બનાવશું. અમે જવાના છે બહાર ગામ, નહીં સંજય?
જવાનું થાય તો ને.
જવાનું થાય ને જવાશે. તો ફ્રેન્ડ્સ, અમે જવાના છે, સપ્રાઈઝ તમારા માટે. તો હેડો હવે આ બ્લોગ અહીંયા સુધી રાખીએ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય શ્રી રામ, જય
જય માતાજી, જય Shri Ram, good night.
Good night friends બધાને.